લિટિગેશનના 8 લાખથી વધુ કેસો મૂકવામાં આવેલ અને પેન્ડિંગ 5 લાખથી વધુ કેસો મૂકવામાં આવેલ, જેમાં પ્રી લિટિગેશનમાં મોટર પ્રી લિટિગેશન કેસોમાં કે જેમાં વીજ અને પાણીના બિલો, બેંકના વીમાના કેસો જે મૂકવામાં આવેલ, એમાં 5,62,000થી વધુ કેસો ફેંસલ થયા છે. અને કોર્ટમાં જે પેન્ડિંગ છે, જેમાં કૌટુંબિક દાવાઓ, મોટર અકસ્માતના વળતરના કેસો, ભાગીદારીના કેસો, સિવિલ કેસો, ચેક બાઉન્સના કેસો, એ પ્રકારના કેસોમાં કુલ 4,50,000થી વધુ કેસોનો નિકાલ થયો છે અને લગભગ 22 કરોડથી વધારે મેટરમાં વળતર ચૂકવવામાં આવ્યું છે. જો મોટર અકસ્માતના કેસોની વાત કરું તો આજરોજ લેબર ગાંધીનગર મુકામે એક 5 વર્ષ જૂનો મોટર અકસ્માતનો કેસનો નિકાલ થયો છે, જેમાં પીડિતને કુલ 45 લાખનું વળતર અપાવ્યું છે. એ જ રીતે SURATમાં પણ મોટર અકસ્માતના વળતરનો કેસ ફેંસલ થયો છે, જેમાં પીડિતને 80 લાખથી વધુ રકમની વળતર આપવામાં આવેલી છે. લેબર કોર્ટમાં એક 22 વર્ષ જૂનો કેસ ફેસલ થયો છે કે જેમાં કામદારને 10 લાખથી વધુ રકમનું વળતર આપવામાં આવ્યો છે. પેન્ડિંગ કેસોના નિકાલની વાત કરું તો જે અમારા ટાર્ગેટેડ કેસો છે કે જે કેસો 5 કે 10 વર્ષથી જૂના છે ને કોર્ટમાં ઘણા સમયથી પેન્ડિંગ છે, એવા 6000થી વધુ કેસો અમે આ લોક અદાલતમાં સમાધાનની રીતે પૂરા કરવામાં સફળ રહ્યા છે.